Rantidev Education and Charitable Trust તથા વાલ્મીકી સમાજ દ્વારા 10મો સમૂહ લગ્નોત્સવ યોજાયો.
મારું નામ બકુલભાઈ દેવજીભાઈ પુરબિયા. અમે મોરબી ખાતે આ વાલ્મીક સમાજની દીકરા દીકરીના 10મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરી રહેલ છે, ત્યારે આ 10મા સમૂહ લગ્ન સહિત કુલ 125 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયેલ છે અને 110 25 દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાયેલ છે અત્યાર સુધીમાં. હવે અમારા આગામી દિવસોમાં અમે વાલ્મીક સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટેનો એક અમારો ઈરાદો છે અને એના માટે અમે આગળ વધીશું. અમારા રંતિદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અને સામાજિક સદભાવ સમિતિના અમારા બધા આગેવાન મિત્રોએ બધાએ એક વસ્તુ નક્કી કરેલ છે કે આગામી વર્ષ એ સમાજના ઉત્થાન અને વિકાસ માટે સમાજના વ્યક્તિમાં રાષ્ટ્ર નિર્માણ કઈ રીતે થાય અને રાષ્ટ્રને મદદરૂપ કેમ બનવું, રાષ્ટ્ર માટે ઉપયોગી કેમ બનવું, એ માટેના અમારા પ્રયત્નો એક વ્યક્તિ નિર્માણ માટેના પ્રયત્નો છે અને એના માટે પ્રથમ શિક્ષણની જરૂર પડશે અને આ માટે અમે જાગૃતિ ફેલાવવા માટે અમારા પ્રયત્નો હવે પછી સતત ચાલુ જ હતા અને વિશેષ પ્રમાણમાં ચાલુ રહેશે એવી અમે સમાજના સૌ આગેવાન મિત્રોને પણ અમે ખાતરી આપીએ છીએ. તેમજ આવનારા દિવસોમાં અમને જે કંઈ પણ સહકારની જરૂર પડશે તો અમને મોરબીના જે ઉદ્યોગપતિઓ છે એ અમને મદદરૂપ બની જ રહ્યા છે. સારા કાર્યો કરો એના માટે દરેકનો સહકાર હોય જ છે અને અમારું કાર્ય હંમેશા તાદ્રશ્ય છે. જે સમાજના દરેક લોકો આવી આ સમૂહ લગ્નની અંદર એવું માને છે કે આ સમૂહ લગ્ન અમારો છે એવી ભાવના સાથે આ સમૂહ લગ્નને માણે છે અને દીકરીઓને જે કાંઈ આની અંદર મળી રહ્યું છે એ મોરબીના દાતાઓ તરફથી મળી રહ્યું છે. ખાસ કરીને મોરબીના નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટના જે વડીલ છે અમારા પીજી કાંજીયા સાહેબ, તેઓ આ સમૂહ લગ્નની અંદર અમને સતત 4 વર્ષથી સમૂહ લગ્નના દાતા છે અને ખૂબ અમને આ ગ્રાઉન્ડ અપાવવામાં પણ તેમને મદદ કરી છે. આ 4 લગ્ન અગાઉ પણ જે 6 લગ્ન થયેલ એમાં પણ કબાટ અને શેટી જેવા દાનના દાતાઓ રહ્યા છે. તેઓને ભગવાન ખૂબ સુખી રાખે. તેમજ અન્ય દાતાઓ પણ અમને ખૂબ આ સમૂહ લગ્નના આયોજન કરવામાં મદદરૂપ બનેલ છે. અસ્તુ, ભારત માતા કી જય.
તો બકુલભાઈ, આજના સમૂહ લગ્ન છે તો તમે સમાજને શું કહેવા માંગો છો?
સમાજને હું તો એટલું જ કહેવા માગું છું કે ખોટા ખર્ચાઓ બંધ કરે. અમે તો સમૂહ લગ્નની અંદર એક સિરસ્તો કરેલ છે કે જેને સમૂહ લગ્નની અંદર જોડાવવું હોય, સમૂહ લગ્નની અંદર જે કોઈને જોડાવવું હોય એને ઘરે કોઈ પણ પાર્ટી, જમણવાર એવા કોઈ ખર્ચા કરવા દેતા નથી. અમને ખબર પડે કે આ લોકોએ આવું પાર્ટી કે એવું રાખ્યું છે તો અમે એને સમૂહ લગ્નમાં જોડતા નથી. અને બીજા અન્ય લોકોને પણ કહું છું કે સમૂહ લગ્નમાં સૌ પ્રેમથી જોડાવ અને આ સમૂહ લગ્ન એક આ કરોડોપતિ હોય છે એ પણ એક આ સમૂહ લગ્નમાં માને છે. આજે ધનાઢ્યની રીતે જોઈ તો પાટીદાર સમાજ છે એ ખૂબ સુખી સંપન્ન છે, છતાં પણ તેઓ આ સમૂહ લગ્નોના વર્ષમાં ત્રણ ત્રણ વાર, ચાર ચાર વાર આયોજન કરે છે. તો એના ઉપરથી આપણે ઘડો લાડવો લઈ આપણે ખૂન પસીનો એક કરી અને રૂપિયા કમાઈ છે, તો એવા ખોટા ખર્ચામાં વ્યય ન કરે અને પોતાના બાળકોના શિક્ષણ માટે એ પૈસાનો ઉપયોગ કરે એવી હું સમાજના સર્વ લોકોને મારા અંતકરણથી પ્રાર્થના કરું છું.
મારું નામ ભરત મોહન વાઘેલા છે. હું કચ્છ જિલ્લા વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. અમારે અત્યારે ત્યાં મોરબીમાં રંતીદેવી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 10મો સમૂહ લગ્ન ઉત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર ભવ્ય રીતે, સુંદર રીતે, બહુ સરસ રીતે સમગ્ર વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનોએ સાથ અને સહકારથી આ ભવ્ય લગ્ન પાર પાડેલ છે. આ લગ્નની અંદર 11 દંપતીઓએ, 9 દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડેલા હતા અને સાથે સાથે નામી અનામી દાતાશ્રીઓ, અભિનેતાઓ અને સમાજના આગેવાનશ્રીઓ બધા સાથે મળી અને આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં સહયોગ આપેલ હતો. હું આ સ્થળેથી બકુલભાઈ દેવજીભાઈ પઠાણને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ 10મા સમૂહ લગ્ન સફળતાપૂર્વક પાર પાડ્યા અને એમની સમગ્ર ટીમે જે જહેમત ઉઠાવી, રાત દિવસ મહેનત કરી અને આ 11 નવ દંપતીઓના સુખદ અને સારી રીતે સંપન્ન કર્યા લગ્ન, તે બદલ હું સર્વનો ખૂબ ખૂબ અંતરથી આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે મા આશાપુરા ન્યૂઝનો પણ આભાર વ્યક્ત કરું છું કે દર વખતે અમારી સમાજને, વાલ્મીકી સમાજને ઉજાગર કરતા હોય છે. તે બદલ હું સમગ્ર આશાપુરા ન્યૂઝ અને સાથે સાથે બધા જે ચેનલો છે જે અમને વાલ્મીકી સમાજને ચમકાવે છે, હું બધાનો ખૂબ ખૂબ અંતરેથી સમગ્ર મીડિયા માધ્યમથી બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।